સાહેબ, તમને ખબર છે કમિશનર સાહેબે આ ગામડા વાળા રસ્તે આપણને શું કામ મૂક્યા છે?
હા. ના.
અહીંયા મારા દીકરા ગામડા વાળા રહ્યા ને લાયસન્સ ના કાગળિયા વિના વાહન હાકે છે. આમ જોવો પકડાય ને એટલે સીધા એના વીસ વીસ હજાર ના મેમા ફાડી દીજો. રેડી?
કાંઈ વાંધો નહીં, વીસ હજાર ના મેમાં ફાડી જ દઉં.
હા.
સાહેબ, લાયસન્સ જોઈશે? લાયસન્સ
ઓય બાબા, આમ નીકળ ને પોલીસ ની ગાણી કરતો ભાઈ.
મારા આગળ ઓલ ઇન્ડિયા નું લાયસન્સ છે.
આ સાહેબ, આને કાઢો તો અહીંયાથી
એ ડોહા, નીકળ ને અહીંથી, નીકળ.
ભાઈ. સાહેબ, આવા કેટલાક છે?
સાહેબ, એક મોટરસાઇકલ આવી.
રોકો રોકો.
ઉભું રાખ, ઉભું રાખ.
ઓય, આ બાજુ આવો, આ બાજુ આવો. કેલ બાજુ આવો?
ક્યાં નહીં, આ શરીમતમાં જાવી છે.
એવું છે, ત્યાં લાવો લાયસન્સ લાવો, હાલો.
લાયસન્સ?
હા.
સાહેબ, એમાં મને કાંઈ નથી ખબર પડતી, એમાં મારા છોકરાને પડે.
લે, આમ તો જો લાયસન્સ માં ખબર ન પડતી. આ તો કાંઈ વાંધો ને, કાગળિયા લાવો, હાલો.
કાગરિયા?
હા.
કાગરિયા તો કેટલાય છે રહ્યો.
હા, લાવો લાવો, કાંઈ કા લાવો, હાલો.
હાલો કાગરિયા, હજી જોતા હે? રહ્યો, લેતી આવું.
એ ડોશી, તારી મને આવા કાગળિયા ન કેતો, મોટરસાયકલ ના કાગળિયા કહું હું.
મોટરસાયકલના કાગરિયા? સાહેબ, ઈ તો મારા છોકરા પાસે હોય.
એ સાહેબ, આનો વીસ હજાર નો મેમો પાડજો, આને કઈ ખબર જ ન પડતી, મોટરસાયકલ લઈને નીકળી ગયા હોતે. પાડજો, વીસ વીસ હજાર નો મેમો પાડજો. એ આરટીઓ માં મોટરસાયકલ લઈ જજો, હાલો નીકળો અહીંયાથી, ભાગો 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 ભાગો, એ ભાગો.
પકડ એ, પકડ. નીકળો નીકળો નીકળો,
મોટરસાયકલ અમારું.
નીકળો ને.
ઈ આરટીઓ માં લઈ જજો, પૈસા ભરી દેજો, ભાગો હાલો.
હાલો હાલો, નીકળો.
જોયું ને સાહેબ, આ ગામડા વાળા?
આ વાત છે બધાય સાહેબ.
સાચી વાત છે. વીસ વીસ હજાર ના મેમો ફાડી જ દેવાના.
ઉભો રે, ઉભો રે, કિન પાસે જાવ?
શું છે? આમ ક્યાં ઘરે જ જતા હોય ને.
તે તારી પાસે આ મોટરસાયકલ નું લાયસન્સ છે?
ના રે ભાઈ.
હા તો નો જાતા.
કા?
અરે આગળ પોલીસ વાળા ઉભા છે, પોલીસ વાળા છે ને અમને રોક્યા, તે અમારી પાસે મોટરસાયકલ નું લાયસન્સ નતું ને તે અમારું મોટરસાયકલ લઈ લીધું ને આમ જો આ વીસ હજાર નો મેમો ફાડી દીધો.
ઈની માને તો હવે શું કરવું?
હવે જાતા નહીં, હું તો હાસુ કઉ છું. હાલ ડોહા આપણે.
હમ, એક કામ કરી, હાંજે ઘરે જઈશું, એ છોકરી એ બી જાય.
હે, ઓલો મારો છોકરો ઘરે એકલો છે અને કે છે હાંજે ઘરે જઈશું. ઈ હવારનો રાયડું નાખતો તો મારા હાથથી ફુગા લાવજો ફુગા લાવજો, અને અત્યારે હજી ન જ આવી તો ઈ રોઈ રોઈને અડધો થઈ જાય.
તે આગળ પોલીસ વાળા ઉભા છે, મેમો ફાડતી છે તો
ઈ હાસુ કઈક છે ને મારે વિચારવું પડશે, બાકી ઘરે તો જવું જ પડશે. તમે કઈક વિચારો ને.
શું કરવું?
હા, મારી પાસે છે ને એક આઈડિયો છે.
શું?
જો આ ફુગો રહ્યો ને એ હું આઈકન રાખી દઉં અને એવું જ લાગશે કે હું પ્રેગ્નેન્ટ છું. તમે છે ને સાહેબને કહેજો મારો પ્રેગ્નેન્ટ છે અને હું રાયડું નાખીશ, પછી કહેશું કે અમે દવાખાને જાવી એટલે રોકશે ને લાયસન્સ કે ને તો કઈ ભૂલી ગયા તા.
મારું બેટું ઈ હાસુ હો, દવાખાના નામ પડે એટલે જાવા દે.
તો જવા દે,
બે જા બે જા, કાંઈ કાંઈ
જાજો જાજો.
હાલો, હા કમિશનર સાહેબ, અહીંયાથી એક મોટરસાયકલ લઈને મારો દીકરો ભાગી ગયો છે અને એની નંબર પ્લેટ નો મેં ફોટો પાડી લીધો છે અને તમારે મોકલ્યો છે, એને પકડી લીધો હો તમે. હા વાંધો નહીં વાંધો નહીં, અહીંયા આમ રસ્તે જ છે, બધાને રોકી. એ હા,
ઉતર ઉતર હેઠો ઉતર ગાયે ગા.
ઓય આ મોટરસાયકલ નું લાયસન્સ ને કાગળિયા ની બધું લાવો. હાલો.
એ સાહેબ, અમાર ઉતાવળ હતી ને એટલે અમે લાયસન્સ ઘરે ભૂલી ગયા છીએ. અને સાહેબ અમે દવાખાને જઈ, તમે જોવો મને ડિલિવરી આવે એવું છે.
અરે બાપરે, હા નહીં તો ભલામણા તને ખબર ન પડે કઈ સારું વાહન લઈ જવાય? હે
વાહન કઈ સીડ્યું જ ને, શું કરવું સાહેબ?
હે અરે બાપરે,
હા
સાહેબ
શું હે કાકા ઘડી ખા કાને આમ જોવો, એક કામ કરો, મારા ગાડીમાં લઈ લ્યો, હાલો તમને દવાખાને મૂકી જાય.
એ સાહેબ અહીંયા રસ્તો સારો નથી, ગાડીમાં વાર લાગશે, અમે આ મોટરસાયકલમાં હટ પોગી જઈશું, અમને જવા દ્યો.
હા એ વાત સાચી, કાંઈ કાંઈ આમ જો કઈ જરૂર પડે ને તો મને ફોન કરજો હો. એટલે ઘડી ખા ખાને જાવ જાવ નિરાંતે જાયજો. શું સાહેબ સાહેબ કરતા બોલો?
સાહેબ ઈ દવાખાને નતા જતા ની પ્રેગ્નેન્ટ બઈ નથી.
એટલે તું ગધાડો હો હે, તને દેખાતું નથી, બાડો હો તું?
હું બાડો નથી ને બાડા તમે છો.
લે કે બાડા અમે છે, તારો બાપી પ્રેગ્નેન્ટ બાઈ હતી.
હવે આ સાહેબ તમને કઈ દેખાતું તું? એને આયા હે ને ફુગો બાંધેલો હતો.
હે અરે બાપરે, ફુગો હતો.
હા હા ફુગો હતો.
ની મને
તો વેલું નો કહેવાય.
પણ તમે ક્યાં મારું સાંભળતા હતા?
જોયું જોયું સાહેબ, કઈ નહીં આપણને છેતરીને વહી ગયા. ગામડા વાળા માણસો કેવા છે, કેવા કેવા આડિયા કરે છે. કઈ વાંધો નહીં સાહેબ, હવે ગમી નીકળે ને કોઈને જવા દેવાના થતા નથી. હરખી નોકરી કરો, હરખી ધ્યાન રાખો. હાલો,
કોઈને ન જવા દઉં સાહેબ અહીંથી.
તમને ડાઉટ જાય ને એટલે તરત મને કીજો.
મારા બેટા પોલીસ વાળા આગળ ઊભા છે, મારી પાસે આનું લાયસન્સ નથી અને કાગળિયા નથી. જો જાય ને તો મારા બેટા મારો મેમો ફાડી દેશે, જાવું તો નથી. આ આ ટીટોની કાં આવતા રહ્યા? આ ટીટા ઉપર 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 બોલ ને, એટલે પોલીસ વાળા આગળ નથી ઊભા કે તમને ખાવા દીધા?
ઉભા થા ને. ઈ મારી વહુનો આઈડી હતો એને પૂછ
તે તારી વહુનો એવો તો વળી શું આવ્યો હતો?
કે કે
એ બાબુ આમ જો પોલીસ વાળા રહ્યા ને એને તમે દવાખાનાનું બાનું દ્યો ને એટલે તમને જવા દે. એટલે છે ને કંઈક એવું દવાખાનું હોવું જોઈએ કે ઇમરજન્સી કેસ હોય ને એવું, એટલે હઠ હઠ જવા દે. અને આમ જો એવું દવાખાનું એક જ છે ડિલિવરીનું, એમ કહેવાનું કે અમને ડિલિવરી આવે એવું છે ને એટલે જવા દે. આમ જો આ ફુગો રહ્યો ને એ મેં આઈ કણામ ભરાઈ દીધો, એટલે એની શું થાય કે હું પ્રેગ્નેન્ટ છું એટલે અમને જવા દીધા.
તે તમારો ફુગો મને દ્યો ને તો હું એમ કહીશ કે હું પ્રેગ્નેન્ટ છું, મને ખાય કા દવાખાને જવા દ્યો ને ડિલિવરી આવે એવું છે.
હે બાબુ, ઈ હાસુ હો, ડિલિવરી તને આવે એવું હોય જવા દે, અને તાર કહેવાનું કે હટ હટ જવા દો ને આઈને ડિલિવરી થઈ જાય છે.
કે લાવા તમારે ફુગો દો એકદમ મને.
હાલે, અને આમ જો રાયડું નાખજે, આ પેટમાં દુખે છે એટલે હટ જવા દે હો.
હો હો.
હું છે ને મારા છોકરા હાથથી બીજો ફુગો લઈ લઈશ. તારું હારું થતું હોય તમને શું વાંધો?
હા, જા તને જાવા દીજીએ.
જા જા.
સાહેબ,
હા
આપણે કેરના આયા ઊભા સાહેબ, હવે તો જો ને ભૂખ લાગી છે, હાલો ને હોટલમાં ખાવા આયલા જાય.
સાહેબ, એક મોટરસાયકલ આવે, એ મોટરસાયકલ ને રોકીને જાવી.
હા હા,
રાખ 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 રાખ, ઊભું રાખ, ઊભું રાખ.
બોલો ને સાહેબ.
ઉતર ગાય ગાય તો ઉતર સાહેબ, પૈસા.
ઉતર.
આ બાજુ આવો, આ બાજુ આવો, કિલ બાજુ આવો.
બોલો ને સાહેબ. એ દવાખાને જાય છે, મારી બહેને ડિલિવરી આવે એવું છે ને તે બહુ દુખે.
પ્રેગ્નેન્ટ છે
હા
સાહેબ, આ બાજુ આવો તો. આ ભાઈ પ્રેગ્નેન્ટ છે,
સાહેબ, ઈ પ્રેગ્નેન્ટ નથી, ઓલા ઘોડે આઈડિયો કરીને જાય હે.
સાચું કા પ્રેગ્નેન્ટ નહીં હોય?
નો હોય સાહેબ, મને પાકી ખબર હે.
આપણને ગોલી ન પાતા ને.
ગોલી જ પાય હે.
જો જો આપણે આમ જો ચેક કરી.
હા, શું ખસબસિયા કરો સાહેબ?
કાંઈ નહીં, મૂંગો માર. આ તારી ભાઈ છે, એને મોકલ.
હા, એનું શું કામ તમારે?
ચેક કરવું પડે. તું ઘડી ખા ખા ને ભાઈ. બેન તમે પ્રેગ્નેન્ટ છો?
હા હા.
સાચું સાચું.
ઓય બાબા, ઓય.
અરે તારી જાતના ભણિયા, મારી બહેને ન્યા અડેસ અને દુખાડેસ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ ભાઈ તો હાચું કા પ્રેગ્નેન્ટ છે.
તારી જાતના તને હેને ઊંડો હલવાડ દઉં રે, ઉપર ફોન કરવા દે.
એ ભાઈ, એ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એવું ન કરતા. અમારી ભૂલ થઈ ગઈ, તમારે પગે પડી, એવું ન કરતા. એમાં એવું છે, તમે મારી વાત સાંભળો.
ફૂલની દીકરી નો ચા થાય.
હમણે એક ભાઈ રહે ને, આ પ્રેગ્નેન્ટ બની નીકળી, મારી દીકરી આ ફુગો રાખ્યો તો, અને આમ જો એ ખોટી હતી. એમને એમ કે હાચું કા પ્રેગ્નેન્ટ છે, અમે એને જવા દીધી, અમને છેતરીને વહી ગઈ, એટલે આવી રીતે ચેક કર્યું.
તે તમારે શેક કરવું હોય ને તો શેને પોલીસ વાળી બઈ રખાય અહીંયા.
લેડીઝ પોલીસ ભૂલ થઈ ગઈ હશે હવે.
હા, શું ભૂલ થઈ જાય, હલવાડ દે ઊંડો.
ના ના, જવા દો, જવા દો, હશે હશે.
લઈ જા.
હા
મારા દીકરા જ્યાં હોય ત્યાં હાથ નાખે લે.
હા, તો તારી જાતના હમણાં મેં તને કીધું કે આ ભાઈ હાચું કા પ્રેગ્નેન્ટ નહીં હોય, આ તો માજો કે ગોલી પાસે આપણને. તારી જાતના હમણે હલવાડી દે ઓલો આપણને.
પણ સાહેબ, મને થોડી એવી ખબર હોય કે હા શું કા પ્રેગ્નેન્ટ છે. રાખ રાખ રાખ, ઉભું રાખ, ઉભું રાખ. ઉતર હેઠો ઉતર, સાહેબ પાસે જા.
એ હું પ્રેગ્નેન્ટ છું, દવાખાને મને જવા દો, નકર આને ડિલિવરી થઈ જાય છે સાહેબ.
હે જાવ જાવ, ખાય ખા જાવ.
સાહેબ, આ જણ છે, કોઈ દી પ્રેગ્નેન્ટ ન હોય. ઉભો રહી, ઉભો રહે.
ઉતર, હેઠો ઉતર, ઉતર.
એ ઉતરો ઉતરો ઉતરો, દે દે દે.
આયા લાયા સાહેબ, સારું કર્યું તમે કીધું. ઓલા લપમાં હું ભૂલી ગયો કે આ જાણે પ્રેગ્નેન્ટ ન હોય.
હા, ઈ ઈ ઓલા એક ઝાપટ દીધી ને એટલે સાહેબ.
સાચી વાત છે. તારી જાતના તું પ્રેગ્નેન્ટ છો એમ ને?
હા સાહેબ, હું પ્રેગ્નેન્ટ છું, ડિલિવરી કરાવવા જાવ ને કાંઈ ના ડિલિવરી થઈ જાય છે સાહેબ, મને કાંઈ કસ આવવા દો એકદમ.
તારે દવાખાને નથી જવું, તારી ડિલિવરી એમ જો અહીંયા ના નોર્મલ ડિલિવરી કરવી નાખી.
હા,
સાહેબ થોડાક ટોઠા પાક દો એટલે ડિલિવરી થઈ જાય.
તું હાચું કાજ પ્રેગ્નેટ હો?
એ હા સાહેબ, કીધું જ ખરું તમે.
તો હમણાં ડિલિવરી હોત ને થશે નહીં? તો ડિલિવરી તો કરવી જ છે અહીંયા.
ઓય બાપ, ઓય બાપ.
તારી જાતના હું હે બહાર કાઢ.
એ કાઢું કાઢું સાહેબ, રહ્યો કર.
મારા દીકરાનો જો સાહેબ હેન ફુગો.
હા હા, ઓલા ઘોડે જ આપણને છેતરીને વહી જાત.
હા.
તારી જાતના આવો આડિયો કોને આપ્યો?
એ ઓલી રાધડીએ આપ્યો સાહેબ.
આ ઓલી બાઈ ગઈ એ જ નહીં હોય ને?
હા, ઈ જ તે સાહેબ.
હાલે એનું ઘર બતા, હાલ એને જેલમાં ખોઈ દેવાય ને તને જેલમાં ખોઈ દેવા. હાલ બતાય એનું ઘર.
એ હાલો બતાવું સાહેબ.
હાલ હાલ.
હાલ હાલ હાલ.